વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ધોરણ-९ના સામાજિક વિજ્ઞાનની અંદર આપણે પ્રકરણ 19ની અંદર ભારતના લોકજીવન વિશે ચર્ચા કરવા માટે આગળના પ્રકરણમાં આપણે પશ્ચિમ ભારતના લોકજીવન વિશે ચર્ચાઓ કરેલી અને જેમાં ટૂંકમાં આપણે કહી શકીએ કે તેની ભાષાઓ, ખોરાક, રહેઠાણ, તહેવારો, ઉત્સવો, મેળાઓ આ અંગે વિવિધ પ્રકારની ચર્ચાઓ કરી અને પશ્ચિમ ભારતના લોકજીવન વિશે થોડી માહિતી મેળવવાનો પ્રયત્ન કરેલો. હવે આમ તો સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો આપણે પ્રકરણની શરૂઆતમાં થોડીક વાતો કરેલી કે ભાઈ, આપણે બધા ગૌરવશાળી છીએ કે ભારતની સંસ્કૃતિ અથવા ભારતની ભૂમિ ઉપર સૌભાગ્ય પ્રાપ્ત થયું છે જન્મ લેવાનું, અને એમાં ભારતના વિવિધ ભાગોની અંદર જેવા પ્રકારની કુદરતે ઋતુઓનું સર્જન કર્યું છે, ભૂપૃષ્ઠનું સર્જન કર્યું છે, એવી રીતે માનવ જીવનની અંદર પણ વૈવિધ્યતા ધરાવતું એ સર્જન થયેલું જોવા મળે છે. તો આપણે પશ્ચિમ ભારતની અંદર રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગોવા, દમણ આ બધા ક્ષેત્રો વિશે થોડી જાજી માહિતી એકત્રિત કરી અને એક પીરિયડ આપણો ત્યાં પૂરો કરેલો. હવે ત્યાર પછી બીજો વિભાગ આવે છે કે જેમ પશ્ચિમ ભારતનું લોકજીવન છે તેમ ઉત્તર ભારતનું લોકજીવન. એટલે આપણે સામાન્ય રીતે ભારતના લોકજીવનની અંદર ઉત્તર ભારતનું લોકજીવન એના વિશે થોડી હવે આગળ આપણે ચર્ચા કરવાની થશે. તો સામાન્ય રીતે એમ કહેવાય કે ઉત્તર ભારતમાં પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી વગેરે રાજ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે હિમાચલ પ્રદેશ હોય, ઉત્તર પ્રદેશ હોય, ઉત્તરાખંડ હોય, દિલ્હી હોય, હરિયાણા હોય, પંજાબ હોય, આ બધાએ ઉત્તર ભારતના રાજ્યો તરીકે સમાવેશ કરી અને એના લોકજીવન, એના રહેઠાણ, એની પરંપરાઓ, એના ઉત્સવો, એના મેળાઓ વિશે થોડી થોડી અહીંયા આપણને માહિતીઓ આપવામાં આવેલી છે. તો એ સંદર્ભમાં આપણે થોડું વિચારીએ કે પંજાબ એ મૂળ પાંચ નદીઓનો પ્રદેશ છે અને એના ઉપરથી પંજાબ તરીકે આપણે એને જાણીતું થયેલું છે. જમ્મુ કાશ્મીર પ્રાકૃતિક સૌંદર્યના કારણે પૃથ્વીનું સ્વર્ગ ગણાય છે. આપણે સૌને ખબર છે કે જમ્મુ કાશ્મીર એક હિમાચ્છાદિત વિસ્તાર છે.
ખૂબ જમીનની સપાટીથી ખૂબ ઊંચાઈ પર આવેલા વિસ્તારો છે. આ ઉપરાંત કુદરતે મન મૂકીને પ્રાકૃતિક સૌંદર્યનું સર્જન કર્યું છે અને એટલે આપણે ઘણીવાર આમ સામાન્ય રીતે એમ કહીએ કે પૃથ્વી પરનું જો સ્વર્ગ ગોતવા નીકળવું હોય તો તે જમ્મુ કાશ્મીરને કહેવું હોય તો કહી શકાય. બીજું, ઉત્તરાખંડ દેવભૂમિ તરીકે ઓળખાતો પર્વતીય પ્રદેશ છે. હવે ઉત્તરાખંડ આખો વિસ્તાર છે એ દેવોની ભૂમિ છે, એટલા માટે કે આખા પરિસરની અંદર, આખા વિસ્તારોની અંદર મોટા ભાગે દેવી દેવતાઓના સ્થાન. આપણા ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે આપણે એમ કહીએ કે જે કંઈ ભગવાને જન્મ લીધા છે ભારતીય સંસ્કૃતિની અથવા ભારતની અંદર, એ મોટા ભાગે આ ભૂમિ ઉપર લીધેલા જોવા મળે છે. તો આખો એ દેવભૂમિ તરીકે ઓળખાતો પ્રદેશ છે. બીજું, હિમાચલ પ્રદેશ પણ પર્વતીય વિસ્તારવાળો પ્રદેશ છે. ઉત્તર પ્રદેશ ગંગા યમુનાના ફળદ્રુપ મેદાનોનો એક ભાગ છે. દિલ્હી ભારતની રાજધાની છે. આમ દરેક ક્ષેત્ર વિશે તમે વિચારો તો જમ્મુ કાશ્મીર એક કુદરતી સૌંદર્ય માટે પૃથ્વીનું સ્વર્ગ ગણાય છે. પંજાબ છે પાંચ નદીઓનો ભૂમિ પ્રદેશ જે છે. ઉત્તરાખંડ છે દેવોની ભૂમિ તરીકે ઓળખાય છે. ઉત્તર પ્રદેશ જે છે એ ગંગા યમુનાના ફળદ્રુપ મેદાનોની અંદર માનવ વસાહતોએ પુષ્કળ પ્રમાણમાં મહેનત કરી અને ત્યાં ઉદ્યોગો અને ખેતીવાડીને સમૃદ્ધ બનાવી છે અને વિકાસ કર્યો છે. અને આ ઉપરાંત દિલ્હી એ આપણા સમગ્ર ભારતનું એક મુખ્ય મથક એટલે કે રાજધાની તરીકે આપણે ગણીએ છીએ. અને હિમાચલ પ્રદેશ પણ આખો પર્વતીય વિસ્તાર છે. અને આ રીતે ઉત્તર ભારતના લોકજીવનની પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. તો આમ સામાન્ય આપણે વિચારો કે ભારતની આ ઉત્તર ભૂમિ ઉપર આ બધા જે પ્રદેશો આવેલા છે, બધા રાજ્યો જે આવેલા છે, એની કાંઈક ને કાંઈક વિશેષતાઓ છે. આ આટલા મુદ્દા ઉપરથી આપણને ખ્યાલ આવે. તો એમાં સૌથી પહેલા આપણો જે મુદ્દો છે ખોરાક. ઉત્તર ભારતના લોકોનો મુખ્ય ખોરાક શું? તો મુખ્ય ખોરાકની અંદર પંજાબ, હરિયાણાના લોકોના મુખ્ય ખોરાક ઘઉં છે, કારણ કે પાંચ નદીઓનો જે પ્રદેશ છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં ઘઉંનું ઉત્પાદન થાય છે. આની પહેલાના તમે દસમા ધોરણમાં જશો એટલે તમને ખ્યાલ પણ આવશે કે એક પંજાબ એ ઘઉંનો ભંડાર ગણવામાં આવે છે અને અનાજનો રાજા તરીકે પણ ઘઉંને ગણવામાં આવે છે. એટલે એ ઘઉંના ભંડારો છે. પાંચ નદીઓના ફળદ્રુપ મેદાનોની અંદર સિંચાઈના માધ્યમો દ્વારા પુષ્કળ પ્રમાણમાં ખેતી કરી અને ઘઉંનું ઉત્પાદન થતું જોવા મળે છે. પંજાબની અંદર ઘઉંની ખેતી કરવામાં આવે છે. હરિયાણા ઘઉંમાંથી બનાવેલી તંદૂરી રોટી તથા જાત જાતના પરોઠાનો ઉપયોગ પંજાબી લોકો છૂટથી કરે છે. તંદૂરી રોટી હોય કે પરોઠા હોય કે રોટલી હોય, એનો અલગ અલગ રીતે ઘઉંના લોટ, ઘઉંમાંથી વાનગીઓ બનાવી અને લોકો ખાય છે. બીજું, પનીર મિશ્રિત શાક પંજાબીઓની આગવી પસંદગી છે.
કોઈ પણ પ્રકારનું શાક બનાવવાનું થાય તો એમાં પનીર ભેળવી અને એ લોકો ખોરાક તરીકે એનો ઉપયોગ કરે છે. તે તેની આગવી વિશેષતા. તો આપણને ઘણીવાર એવું પૂછે કે પંજાબીઓની આગવી પસંદગી કઈ છે, તો સામાન્ય રીતે પનીર મિશ્રિત કોઈ પણ શાક પંજાબીઓની આગવી વિશેષતા ગણવામાં આવે છે. લચ્છી એ પંજાબનું જાણીતું પીણું છે. આપણે ત્યાં ઘણીવાર મહેમાનો આવતા હોય તો શરબત બનાવીએ, ચા પાણી પીએ, કોફી પીએ પાવી, તો પંજાબી લોકોની અંદર આ લચ્છી એ ખૂબ મહત્વનું જાણીતું એક પીણું ગણવામાં આવે છે અને એનો આદર સત્કાર એ પોતે મહેમાનોનો આના થકી થતો હોય છે. જમ્મુ કાશ્મીરના લોકોના મુખ્ય ખોરાક ભાત તથા માંસ મચ્છી છે. હિમાચલ તથા ઉત્તરાખંડના લોકો પણ ભાત, કઠોળ તથા માંસનો ઉપયોગ કરે છે. ઉત્તર પ્રદેશના લોકોનો મુખ્ય ખોરાક રોટલી, દાળ, ભાત, શાક છે. હવે હિમાચલ પ્રદેશ જે આખો વિસ્તાર છે, જમ્મુ કાશ્મીરના જે લોકો વિસ્તાર છે, તે મોટાભાગે હિમાચ્છાદિત વિસ્તારો છે અને માંસાહારી લોકો પણ ત્યાં છે. અને મોટાભાગે આપણે એમ કહીએ કે ઠંડીથી રક્ષણ મેળવવા માટે થઈ અને ત્યાં ભાત, માછલી, માંસ, કઠોળ આવી વિવિધ પ્રકારની વસ્તુઓ એ ખોરાક તરીકે ઉપયોગમાં કરે છે. એટલે જેવા પ્રકારની કુદરતી પ્રકૃતિના આધીન જે સર્જન થયેલું છે, એ સર્જનના ભાગરૂપે લોકોના ખોરાક પણ અહીંયા જોવા મળે છે કે પંજાબમાં ઘઉં ઉત્પન્ન થાય તો ઘઉંના આધારિત વાનગીઓ બને છે. પછી જમ્મુ કાશ્મીર હોય કે હિમાચલ પ્રદેશ હોય, ત્યાં આ માંસાહારી લોકો જોવા મળે છે. ત્યાર પછી ઉત્તર પ્રદેશના લોકો જે છે તેનો મુખ્ય ખોરાક રોટલી, દાળ, ભાત, શાક જેવી વસ્તુઓ ખોરાક તરીકે ઉપયોગમાં કરે છે અને આ રીતે એ પોતાનું જીવન એ ગુજારે છે. ત્યાર પછી પહેરવેશ. હવે પહેરવેશની અંદર ટૂંકમાં આપણે કહેવું તો કહેવાય કે પંજાબ, હરિયાણાના લોકો જે પોશાક પહેરે છે તે પંજાબી ડ્રેસ તરીકે જાણીતો છે. પંજાબી ડ્રેસ પહેરે છે. સ્ત્રીઓ સલવાર કમીજ પહેરે છે. પુરુષો પણ વિશેષ ઝભ્ભો તથા ખુલતી સલવાર પહેરે છે. પુરુષો મોટે ભાગે માથે પંજાબી પાઘડી પહેરે છે. કેટલાક લોકો ઝભ્ભા ઉપર ભરત ભરેલી અથવા ભરત ભરેલા કોટી, ભરત ભરેલી જે આખી કોટી પહેરે છે. હિમાચલ તથા ઉત્તરાખંડનો પહેરવેશ જમ્મુ કાશ્મીરના લોકોના પહેરવેશને મળતો આવે છે. પુરુષો માથે વિશિષ્ટ ગઢવાલી ટોપી તથા સ્ત્રીઓ માથે રૂમાલ બાંધે છે. ઉત્તર પ્રદેશના લોકો મુખ્યત્વે ધોતી, પહેરણ તથા માથે ગમછો બાંધે છે. સ્ત્રીઓ સાડી, કબજો, ચણિયો વગેરે પહેરે છે. આમ સામાન્ય રીતે આપણે કહીએ કે સ્ત્રી અને પુરુષ બંનેના પોશાકની અંદર જોવા જઈએ તો મોટાભાગે પંજાબી ડ્રેસ એ જાણીતો છે. આ ઉપરાંત સ્ત્રીઓ સલવાર કમીઝ પહેરે છે, પુરુષો પણ વિશેષ જબ્બો તથા ખુલતી સલવાર પહેરે છે અને એ એમના પંજાબી ડ્રેસ તરીકે આમ જાણીતી. અને પંજાબી પાઘડી એ આખા દુનિયાભરમાં જાણીતી છે કે શીખની ઓળખ જાણવા માટે પંજાબી પાઘડી એની વિશિષ્ટ ઓળખ છે કે કોઈ પણ પ્રદેશની અંદર હજારો માણસોની સંખ્યામાં બેઠા હોય અને પાઘડી બાંધેલા વ્યક્તિ હોય તો આપણે તરત કહી દઈએ કે આ સરદારજી છે, શીખ પ્રજા છે, તો એની વિશેષ ઓળખ છે. બીજું, કેટલાક લોકો આખું શરીર ઢંકાઈ જાય તેવા પહેરવેશો પણ પહેરે છે અને આ રીતે ઉત્તર ભારતના લોકોના પોશાકની અંદર એ થોડી થોડી વિભિન્નતાઓ જોવા મળે છે. ત્યાર પછી રહેઠાણ. હવે રહેઠાણના સંદર્ભમાં આપણે વિચારીએ તો પંજાબ, હરિયાણામાં વરસાદ ઓછો પડતો હોવાથી મોટાભાગે ધાબળાવાળા મકાનો, ધાબાવાળા ઉપર છતવાળા પાકા મકાનો હોય છે. શહેરના લોકો ઈંટ સિમેન્ટમાંથી બનાવેલા મકાનોમાં રહે છે. જમ્મુ કાશ્મીરના મકાનની બનાવટમાં લાકડાનો ઉપયોગ વિશેષ થાય છે. હિમાચલ તથા ઉત્તરાખંડમાં લોકો બે માળવાળા મકાનોમાં રહે છે. નીચે પશુ બાંધે છે, જેથી ઉપરના માળને લાકડાની બનાવેલી ફર્શ એકંદરે ગરમ રહે છે. હવે આમ તો સામાન્ય રીતે આમ વિચારીએ કે નીચે પશુઓ બાંધે છે, ઉપરના માળે લોકો રહે છે અને લાકડાની આખી છત બનાવેલી છે અને વાડ બનાવેલી હોય છે અને એ લાકડાની વાડના કારણે ઠંડો હવા હોવા છતાં એ આખું હુંફાળી પરિસ્થિતિ જોવા મળે છે. હિમાચલ તથા ઉત્તરાખંડમાં લોકો બે માળવાળા મકાનોમાં રહે છે, નીચે પશુ બાંધે છે, જેથી ઉપરના માળની લાકડાની બનાવેલી ફર્શ એકંદરે ગરમ રહે છે અને જ્યારે જ્યારે ગરમ ઠંડીની સામે એ ગરમ ફર્શના કારણે એ રક્ષણ ઠંડીથી મેળવી શકે છે. જ્યારે હિમવર્ષા થાય ત્યારે આ રીતે બનાવેલા મકાનો ઉપયોગી થાય છે. આ પ્રદેશના મકાનના છાપરા ઢાળવાળા હોય છે. છાપરામાં નળિયા તરીકે લીસા પથ્થરનો જ ઉપયોગ થાય છે. જો કે નળિયાના સ્થાને એ લોકો પથ્થર વાપરે છે અને એકદમ ઢાળવાળા હોય છે કે જ્યારે જ્યારે હિમવર્ષા થાય ત્યારે સહેલાઈથી સરકી નીચે પડી જાય અને નળિયાના સ્થાને પથ્થરનો ઉપયોગ એ છત તરીકે કરવામાં આવતો હોય છે, જેથી મકાન પરનો બરફ સહેલાઈથી સરકી જાય. આપણે આની પહેલા જોયું હતું કે મોટા ભાગના ઉત્તરીય હિમાલય વિસ્તારોની અંદર એક એવો પ્રદેશ આવેલો છે જેને શંકુદ્રુમ જંગલોનો પ્રદેશ કહેવામાં આવે છે.
હવે કુદરતે એના વૃક્ષોની જે રચના છે એ ટોટલી શંકુ આકારના વૃક્ષોની સર્જન કરેલું છે. તો આપણે ભણતા હોઈએ વન્ય જંગલ સંપત્તિની અંદર, તો એની અંદર આપણે એ વખતે ચર્ચાઓ કરેલી કે ભાઈ સહેલા આપણે ત્યાં અહીંયા આસોપાલવના ઝાડ છે, જમીન તરફ આમ ઢળતા હોય છે, એવી રીતે મોટાભાગના ત્યાં વૃક્ષો જોવા મળે છે. શા માટે આવું કુદરતે સર્જન કર્યું છે? તો આપણે એમ કહી શકીએ કે બરફ જ્યારે હિમવર્ષા થાય છે ત્યારે બરફના વજનના કારણે ડાળીઓ આમ હોય તો તૂટી જાય. એ તૂટે નહીં એટલા માટે કુદરતે તે જમીન તરફ ડાળીઓ ઢળતી રાખી છે અને સહેલાથી બરફ સરકી નીચે પડી જાય અને વૃક્ષોનું રક્ષણ થાય. તો આવી રીતે કુદરતી રીતે જોવા જઈએ તો આ રીતે સહેલાથી બરફ સરકી જાય તેવા મકાનો, એના રહેઠાણો બનાવવામાં આવે છે. બીજું, ઉત્તર પ્રદેશમાં શહેરના લોકો ઈંટ સિમેન્ટના મકાનમાં રહે છે તથા દરેક રાજ્યમાં માટીના મકાનો મોટાભાગે ગ્રામીણ ક્ષેત્રોમાં વધારે જોવા મળે છે. જે સુખી, સંપન્ન અને સમૃદ્ધ લોકો છે તે મોટાભાગે પાકા મકાનો બનાવે છે અને ગ્રામીણ વિસ્તારોની અંદર માટીની દિવાલો કરી અને માટીના મકાનો બનાવવાની એ પરંપરા આજે પણ ચાલુ છે. તો આ રીતે ઉત્તર ભારતના ભૌગોલિક વિસ્તારને ધ્યાનમાં રાખી અને માનવે પણ એની અંદર પોતાના રહેઠાણોની અંદર વિશેષતાઓ ઊભી કરેલી છે. ત્યાર પછી ભાષા. હવે આમ તો ભારતના વિવિધ પ્રાંતો અને પ્રાંતોની અંદર વિવિધ ભાગોની અંદર અનેક પ્રકારની બોલીઓ બોલાય છે અને ભાષાના ધોરણે જોવા જઈએ તો ભારતમાં અનેક ભાષા ધરાવતો એ દેશ છે, પણ તેમ છતાંય એક પોતાના પ્રદેશની આગવી ઓળખ માટે વિશેષ ભાષાઓનો પણ ઉપયોગ થતો હોય છે. તો પંજાબી લોકો જે છે, પંજાબના જે લોકો છે તે પંજાબી બોલે છે. હરિયાણાના લોકો હરિયાણી બોલી બોલે છે, હરિયાણવી શબ્દ બોલે છે, બોલી બોલે છે. ઉત્તર પ્રદેશના લોકો મુખ્યત્વે હિન્દી તથા ઉર્દુ ભાષાનો ઉપયોગ કરે છે. જમ્મુ કાશ્મીરમાં કાશ્મીરની જે ભાષા છે એ ઉર્દુ છે. કાશ્મીરી તથા ડોંગરી પણ બોલાય છે. કાશ્મીરી ભાષાનો પણ ઉપયોગ થાય છે અને ડોંગરી ભાષા પણ બોલાય છે અને કાશ્મીરના લોકોની ભાષા ઉર્દુ ભાષાનો ઉપયોગ પણ કરે છે. ઉત્તરાખંડમાં હિન્દી ભાષા ઉપરાંત ગઢવાલી તથા કુમાઉ બોલીનો ઉપયોગ થાય છે. હિમાચલ રાજ્યની ભાષા પહાડી છે. આ ઉપરાંત દૂરના પ્રદેશોમાં દરેક રાજ્યમાં પ્રાદેશિક બોલીઓ બોલાય છે. મતલબ એમ છે કે ઉત્તર પ્રદેશના લોકો છે હિન્દી, ઉર્દુ અને ભાષાનો ઉપયોગ કરે છે. પછી હરિયાણા લોકો હરિયાણવી બોલે છે, પંજાબના લોકો પંજાબી ભાષા બોલે છે, જમ્મુ કાશ્મીરના લોકો ઉર્દુ અને આ ઉપરાંત કાશ્મીર અને ડોંગરી ભાષા બોલે છે અને ઉત્તરાખંડમાં હિન્દી ભાષા ઉપરાંત ગઢવાલી અને કુમાઉ બોલીઓ પણ બોલાય છે. એટલે પ્રાંતની અંદર, એક જ પ્રાંતની અંદર અલગ અલગ પ્રકારની ભાષા હોય. દાખલા ગુજરાત હોય તો ગુજરાતની મુખ્ય ભાષા મોટા ભાગના લોકો ગુજરાતી બોલે છે, તો એની અંદર ઘણા લોકો હિન્દી બોલતા હોય, કચ્છી બોલી બોલતા હોય, તો આવી અલગ અલગ પ્રકારની બોલીઓ હોય અને એના આધારે આખા પ્રાંતનું વિવિધ ભાષાની અંદર પરિવર્તન થયેલું હોય છે. એટલે આપણે ઘણીવાર કહીએ ને કે ભારતમાં અનેક પ્રકારની બોલીઓ બોલાય છે અને આજે પ્રાંત એક જ પ્રાંતમાં અલગ અલગ બોલી ધરાવતા લોકો પણ વસવાટ કરે છે. ત્યાર પછી તહેવારો અને મેળાઓ. હવે તહેવારો અને ઉત્સવો જે છે અને ત્યાર પછી જે મેળાઓ છે, એમાં ખાસ કરીને પંજાબનો મુખ્ય તહેવાર વૈશાખી, પછી લાહિરી એ એનો મુખ્ય તહેવાર છે. ભાંગડા એ પંજાબનું જાણીતું લોકનૃત્ય છે. જમ્મુ કાશ્મીરમાં ઈદ, મોહરમના તહેવારો ઉજવાય છે. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં દશેરાનો તહેવાર વિશેષ રીતે ઉજવાય છે. ઉત્તર પ્રદેશનો મુખ્ય તહેવાર હોળી છે. કથક એ ઉત્તર પ્રદેશનું જાણીતું નૃત્ય છે. આ ઉપરાંત ઉત્તર ભારતમાં શિવરાત્રી, રામનવમી, જન્માષ્ટમી, દશેરા, ઈદ, મોહરમ, નાતાલ વગેરે એ ઉજવાતા મુખ્ય તહેવારો છે. મતલબ એ છે કે ભાંગડા એ પંજાબનું જાણીતું નૃત્ય છે. જમ્મુ કાશ્મીરની અંદર ઈદ, મોહરમનો તહેવાર ઉજવાય છે. હિમાચલ પ્રદેશમાં કુલ્લુના દશેરાનો તહેવાર વિશેષ ઉજવાય છે. ઉત્તર પ્રદેશનો મુખ્ય તહેવાર હોળી છે. કથક ઉત્તર પ્રદેશનું જાણીતું નૃત્ય છે અને આ ઉપરાંત ઉત્તર ભારતના શિવરાત્રી, રામનવમી, જન્માષ્ટમી, દશેરા, ઈદ, મોહરમ, નાતાલ વગેરે નાના મોટા તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યાર પછી આપણે મેળાઓ. હવે ઉત્સવોની સાથે સાથે કેટલાક મેળા ભરાય છે. આપણે જોયું હતું કે પશ્ચિમ ભારતની અંદર મેળાઓમાં કાર્તિક પૂર્ણિમાનો મેળો છે, રાજસ્થાનના પુષ્કરનો મેળો છે, ગુજરાતમાં સિદ્ધપુરના મેળાઓ છે. આ ઉપરાંત વિવિધ તાલુકા પ્રમાણે અલગ અલગ પ્રાંતોની અંદર અલગ અલગ પ્રકારના મેળાઓ ભરાય છે. જુનાગઢનો ભવનાથનો મેળો છે, ડાંગમાં ડાંગ દરબારનો મેળો છે. ગુજરાતમાં જાણીતા આ બધા મેળાઓ આપણે જોયા આની પહેલાના પીરિયડમાં. પણ હવે આપણે જ્યારે ઉત્તર ભારતના મેળાઓ વિશે ચર્ચા કરવા જઈએ છીએ તો ત્યાં આપણને કંઈક વિશેષતા વધારે જોવા મળશે. તો કે કુલ્લુનો દશેરાનો મેળો એ હિમાચલનો જાણીતો મેળો છે, હિમાચલ પ્રદેશનો જાણીતો મેળો છે. બીજું, પંજાબમાં શહીદોનો મેળો ભરાય છે. એક વિશિષ્ટ પાસું આપણે જોવા મળશે કે શહીદ સ્મારકો બનાવી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ અને પંજાબની અંદર પંજાબી લોકો શહીદોનો મેળો ભરાય છે, એટલે કે એના નામ ઉપર આખા મેળાનું આયોજન કરવામાં આવે છે. આખા ભારતની અંદર કોઈ આવું સ્થળ નથી કે ભારતના જવાનોને યાદ કરવા માટે થઈ અને કોઈ જગ્યાએ એવા મેળા થતા હોય, પણ પંજાબની અંદર આ શહીદોનો મેળો એ શહીદોના સ્મારકને અથવા તો શહીદોની યાદમાં આ મેળાનું આયોજન થતું હોય છે.
ઉત્તર પ્રદેશમાં અલ્હાબાદમાં કુંભ મેળો તથા માઘ મેળો જાણીતા મેળાઓ છે. ઉત્તરાખંડમાં કુંભ અને અર્ધકુંભ મેળા પ્રખ્યાત છે. તો આ રીતે ઉત્તરાખંડની અંદર કુંભ મેળો અને અર્ધકુંભ મેળાનું આયોજન થાય છે. પંજાબમાં શહીદોનો મેળો ભરાય છે. ત્યાર પછી હિમાચલની અંદર દશેરાના, કુલુનો દશેરાનો મેળો ભરાય છે. અને આમ વૈવિધ્ય સભર સંસ્કૃતિના ભાગરૂપે એ ઉત્તર ભારતની અંદર વિવિધ મેળાઓનું આયોજન કરવામાં આવે છે. તો આમ સામાન્ય આપણે આમ વિચારીએ કે ભારતની અંદર આવી વિશિષ્ટ સંસ્કૃતિ ધરાવતા આપણે બે ભાગ જોયા, એમાં પશ્ચિમ ભારત અને ઉત્તર ભારત. તો આ બે ભાગોની અંદર આપણને ઘણી બધી વૈવિધ્યતા જોવા મળી અને એના સંદર્ભમાં હજી આપણે આની પછી દક્ષિણ ભારત છે, પૂર્વ ભારત છે, એના વિશે થોડી જાય ચર્ચાઓ કરી અને આપણું પ્રકરણ પૂરું કરીશું. તો આભાર મિત્રો, જય સ્વામિનારાયણ.